Everyone, good morning બધાને. ફર્સ્ટ ઓફ ઓલ, કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog. Good morning morning. Video ક્યાંથી ચાલુ કર્યો પહેલાં તો એ જોયા જેવું છે. ગુડ મોર્નિંગ તો ઠીક છે.
જય માતાજી, જય વસ્ત્રાલ.
હવે છે ને દૂધ, ઓહો, આ તો બહુ ધગે ભાઈ. આ લઈ લઈએ અહીંથી જરા. ચા આમ પકડીને જાસ, પડી વડી મમ્મી તો આ કદાચ પડી હોય ને તો અહીંથી ઘરમાંથી.
પરાણી બહેણી પડશે, ઢાંકણું ઢીલું હોય, તને કઈ ખબર જ નથી પડતી. લે બસ હાસવવું કે ને મારે કામ વધારતો જ હોય.
નો પડે અહીંયા. હા, અહીંયા.
હા, કરણ બાપુ છે. ઓહો હો, હે
હું મજામાં.
મજામાં ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, જમવું હોય તો બધાય.
જમવાના ટાણામાં વિડીયો ચાલુ કર્યો.
આજ જમવામાં આજ વહેલો ટાઈમ છે કે નહીં? આપણે 1:15 થયો કે કેટલો થયો?
દોઢ થયો તોય વહેલો તો નથી, બટ આમ સારું છે પેલા કરતા.
દોઢ થયો ને, તો એ આપણે વહેલું લાગે છે.
તો આજે એને આવી છે એટલે પછી છે ને અમે બ્લોગ ઉતારવા, હું ઓલું એક્ઝામ છે એટલે એક્ઝામ અહીંયાથી દઈએ અને પછી અહીંયા આવી છે જુનાગઢ.
એના પરીક્ષા છે ને આજ, એને છેલ્લું પેપર છે.
એટલે કોઈની વિડીયો બી કન્ટિન્યુ રહેજો અને જમી લઈએ. અને હું તમને એક વસ્તુ બતાવું છું ફટાફટ. આ તો પપ્પાના ફેવરેટ છે ને, એટલે અહીંયા કા પપ્પાને છે ને વધારે
એને લીંબુના આથણા હોય, એને વધારે લીંબુનું હોય ને એટલે લીંબુના આથણા કરી નાખે.
લીંબુના તણા છે ને. અને આ હજી આનાથી મોટા થોડા ઘડાય ને તે ખવાઈ ગયા.
ભાઈ, રોટલો, મારો રોટલો વખાણવો નહીં, મારો રોટલો વખાણવો નહીં.
આપણે છે ને ચેલેન્જ રાખો, કોઈ પણ અહીંયા યુટ્યુબના હોય એમ નહીં, કોઈ ચેલેન્જ કરવો હોય
મારે હારે કોઈને આવી જવાનું, રોટલો બનાવવો હોય તો શું છે?
ને અહીંયા તો એનો ચેલેન્જ કર્યો. હું તો મારો ચેલેન્જ કહેતો કે હે ને આ ખાઈ જવાનો આખો, આમાંથી એક બટકું વધુ ન જોઈએ. તો એને છે ને એને ચેલેન્જ કરે ને કોઈ આખો ખવાઈ જાય ને તો એને મારા તરફથી એ પછી જોયું જાય.
ના, આખો આવી જાય કે
અહીંયા અત્યારે એ બધે પછી જોયું જાય.
શું ઇનામ દેવામાં આવે?
અત્યારે હાલો ખાઈ લ્યો.
રોટલો શું છે કે આ મને છે ને હજી આમ થાય કે ચૂલો હોય ને ઓલા આપણે નો લાકડાને નાખીને આપણે હરગાવીએ એને માથે, તો અટાણ સુધી એની ઉપર જ ઘડતા રાંધતા.
તો હવે ગેસ ના ઓલા આવ્યા સુલા.
એની ઉપર હોય ને તો રોટલો ઘડવાની મજા આવે. હું કે જેવડી તાવડી ને એવડો રોટલો. આમાં તો હું એટલો તાપ નો નીકળે ને ગેસમાં.
ગાઈસ, તો છે ને આપણે હવે વર્કઆઉટનો ટાઈમ થઈ ગયો. દરરોજ રેગ્યુલર જઈએ ના સિરિયલ વાળા જોવા હાવ આમ એટલા મશગુલ થઈને પડ્યા ને.
હા, કદાચ મીનાબેન સારું છે.
હમ
મીનાબેન હોતા એનો વિડીયો ઉતારે.
એ તો મને લાગે અહીંયા હે ને બાલાગામથી હોવા આવી
મીનાબેન બાલાગામથી આવ્યા ને પેપર ભરીને આવ્યા ને ત્યારના હુતા, હજી એનો થાકડો ઉતર્યો નથી.
હું તા એમનો કીધું તો હાલે.
હા, એટલે એનો થાકડો હજી ઉતર્યો નથી. હું
હું વર્કઆઉટનું ડાયટિંગ છે ને પેલા ફટાફટ લઈને પછી વર્કઆઉટ કરવા જવાનું છે, એટલે જઈએ અને એક્સરસાઇઝ ચાલુ કરી દે.
હા, તો કરવી છો.
હાલે મોબાઈલ પકડાવે, બ્લોગ બને. એ આમ મેરકો રાખ નહીં, આમ જેટું રાખ, આમ જવા દે પલ્લે લગી. જોઈ લે, અહીંયા જ બગાડ્યું. હું કાન ચાલતું. આ હેરકો રાખ, આમ આમ રાખવાનો છે, આમ પકડાય એટલે હેરકો પકડાય. પછી જરાક આમ રાખ હેઠું. ચેનલ ચાલુ કરી દે ને, હું હાલી જાય. કુખાટ વિડીયો. એટલે એમને એમ રાખવાનું છે, એમ કીધું કે રામ રાખીને કે બોલ ને બ્લોગ બનાવી દઉં.
એવું છે.
હા, ઊંચું રાખ મોબાઈલ, એમ ન હોય. આવો એમ રાખવાનું
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આમ રાખી છે તો
સેટો ને સેટો.
હા,
હાલો ભાઈ, કેમ છો બધા મજામાં?
એ વાં છે બધાય ભાઈ યાર, એવા દે હવે જો
હાલો ભાઈ કરણ, કેમ છો બધા મજામાં? મજામાં જ રહેજો.
વાં નથી દેખાતા ઈ. જાવ જો આ ચાલુ કરે ને એટલે હવે હાલી એવું ખરેખર ચાલુ કરે તો એક જ દિવસમાં એટલા.
હાલી જવાનું, નોટંકી ચાલુ કરવાની છે.
એટલે આમાં કઈ નથી બોલવું, અહીંયા ચાલુ છે બ્લોગ ને વાં જોઈ તો રેવા દે ભાઈ. તમે હે ને જો આવું જ કરશો, હું આપીને બ્લોગ ઉતારવા એટલે
મારું કાપી નાખજો ખોલતી.
એ તો બન્યો એવો બન્યો, એ જાહે એ ઉડ ધરેલો એમાં અપલોડ થવાનો છે. એટલે ચાલો તો બી કન્ટિન્યુ જોજો બ્લોગમાં. હું ફટાફટ વર્કઆઉટ કરી જાઉં, કમ્પ્લીટ કરી નાખું. તો ફાઇનલી ગાઈઝ અત્યારે છે ને બધા ઘરે મેં આખું ફૂલ થઈ ગયું હતા એટલા પાછા ફેમિલીમાં. અહીંયા
હે ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો શનિ રવિ આવી ગયા એટલે હું પહોંચી ગઈ. જો કે હર વખતે એનું મારું તો કન્ફર્મ જ હોય, સેટરડે સન્ડે આવે એટલે ઘરે પહોંચી જવાનું.
અમારા પાછળ એને ભેજ લાગ્યો ને કલર ઉખડી ગયો, એને ઇગ્નોર કરજો.
એક વીક પછી હું મળું બધાને. હા,
એમ કહો કે પાછળનો કલર ઇગ્નોર ઓલું, કેમ કે ભેજ લાગ્યો હતો ને એમાં હમણાં વરસાદમાં કલર કરવો.
કાંઈ વાંધો એ તો બધું ચાલે, જેવું રે એવું રે. I hope બધા મજામાં જશે. જો હું આવી મારું છે,
પેલાના વળી મીડિયા કેમ કે અહીંયા મમ્મી બેઠી, મમ્મી બસ ખાલી એટલું જ હોય.
ના, જય માતાજી.
જો હું કેવી અસલ લાગુ?
જો ટીવી જોઈએ.
પેલા આપણા ભાઈ રાહુલના લગ્નની કેસેટ જોઈએ છે.
એમાં એવું છે કે આ પરી વિડીયો અમે યુટ્યુબ ચાલુ કરીએ, આમાં તો હમણાં યુટ્યુબ ઓટોમેટિક કરીએ એટલે વિડીયો સ્ક્રોલ કરતા જ આવીએ. આમાં તે આવ્યો હતી, પછી આજ મમ્મી કહે લે જોવા.
મજા આવતી હો લગ્નમાં.
અને પપ્પા બેઠા, પપ્પા આજ આવતા રહ્યા, બહાર ગયા તો પપ્પા સાચી વાત છે, શોર્ટ્સ જોવા ગમે જોઈને એટલે પછી
પપ્પા તો શોર્ટ્સ જોતા લાગે. અમારા અહીંયા યુટ્યુબ ચેનલ તો ચાલુ કર્યું, પણ ત્યારથી છે ને શોર્ટ્સમાં બહુ ધ્યાન ભટકી. એમાં હે ને અમારે એમ પેલા એમ કોઈને હોટસ્પોટ એ નહીં કરી દેવાનું, કારણ કે શું થાય કે હોટસ્પોટ કરી દઈએ એટલે નેટ પૂરું થઈ જાય તો પછી
શોર્ટ્સ શું છે એટલે નેટ હાટું બધું હાલે ને.
શોર્ટ્સ જોવાના રહી જાય ને એમ.
આમ તો નેટ અત્યારે બધાયમાં છે આપણે,
શોર્ટ્સમાં હોય એટલે કોઈને જવાબ નહીં આપવાનો, કોઈ સામે જોવાનું નહીં, કંઈ ખબર ન હોય જો.
આમ તો રિચાર્જ બધાયમાં થાય, પણ ઓલું પૂરું થઈ ગયા ને ક્યારેક તો અહીંયાની વાત છે. અને આ તો જોઈ એનું સીન આવ્યું તો એકદમ એમાં એકદમ ખોવાઈ ગઈ.
એ
લે એ શું હતું મમ્મી?
મલુમાં માન મલુમાં બે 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 દેરાણી જેઠાણી
એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા ને હું અહીંયા બેઠો.
કરણ માં ને મલુમાં બે દેરાણી જેઠાણી જો.
આજે અમે બધા ને કેટલા દિવસ પછી હું જ્યારે આવું ત્યારે અમે બધા આવી રીતે બેઠા હોય.
તે એ બધું કે
હા
11 થઈ ગયા, હજી કદાચ અમારે 12 એક તો થઈ જશે એમને એમ.
હું 1:15 ગયા ત્યાં, 1:15 ગયા. હા, એટલા તો થઈ ગયા.
ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ.
હાલો, કઈ ખાવાનું હોય તો લેતા આવો.
ખાવાનું મારી ફેવરિટ વસ્તુ લઈ આવ્યા છે પપ્પા. જો કે હું હર વખતે આવું ત્યારે મારી ફેવરિટ વસ્તુ પહોંચી જ જાય.
ક્યાં બધા જરા એટલે આનું પાકું ખબર જ છે. હવે તો છે ને બધાને આમાંય ખબર પડી ગઈ છે કે ફેવરિટ વસ્તુ મારે શું હોય,
હે છેલ્લે
હા,
શું હોય.
ઓહો ફાફડા રાવ
પપ્પાને સીન આવ્યો.
હવે તો હિન્ટ આપવા જેવી નથી રહી કે આ કે ફેવરિટ વસ્તુ kala Jammun.
હું પકડાવો એની?
બધાને ખબર જ પડી ગઈ છે કે હિનાની ફેવરિટ વસ્તુ આવી એટલે આ જ વસ્તુ હશે.
એક કામ કર, એ જી હોય ભલે ફેવરેટ હોય, આ લઈએ, આ લઈએ ઉલારી નાખે, બીજું શું હોય.
કોણ પકડાવો પકડાવો કરે?
એ હા હા, એ
આ તો મારે ખાવા એટલે જાઉં, બાકી તો ના જાય.
હું તો ખાઈ નાખ્યા એમ કીધું તો એમાં તો એટલે કે એકલા એને ખાવું એવું થયું ને મમ્મી. મમ્મીને તો કે ખાવાની પડી જ નહીં, કે આપણે kala Jammun જ ખાવા.
આપણે એ કોઈ ખાવતો ન ભાવે તો બધું
એ અહીંયા જોઈ લે, આવું અમે હોય તો ભાઈ ત્યાં આવું ખાઈએ ને તારે અહીંયા બહુ ભાવે આવું.
પપ્પા કે પેલા અહીંથી પ્લાન શું બનાવ્યો હતો ખબર? પપ્પા મને કહે કે તારે શું ખાવું બોલી કે, તો મેં કીધું કે એ કે શ્રીખંડ લઈ આવો તાર માટે એમ અહીંયા પાલવીમાં.
એ હા, શ્રીખંડની ઓફર આપી હતી
ભાઈ ફુલેકાનું
હા, તો ત્યાં ગયા પછી મને કહે કે કયું લેવું એ કે બોલ, તો ફ્લેવર કેતા ગયા તો મેં કીધું નહીં નહીં, એમ કરતા kala Jammun જ લઈ આવો
ક્યાં?
હવે હું તો ત્યાં જઈએ ને પછી ત્યાંથી ઓલા
ને.
ફુલેકું
બધું એનું લિસ્ટ કાઢ્યું અને હું તો ફોનમાં બોલું, આ શ્રીખંડ, આ શ્રીખંડ, કયું શ્રીખંડ લેવું, બધા શ્રીખંડના અલગ અલગ નામ દીધા, તો પ્લાને બદલી ગયો.
એ તો હિના તો કરણ હિના તો અહીંયા ગયા તાર પપ્પા માં ગયા ને હિનાનો તો અહીં પ્લાન બદલી ગયો. હું તો કહું હિના હું માંગ્યો તો કે હવે પાછા kala Jammun.
એ
એટલે પણ ગમે એ વસ્તુ હોય તો એટલું સ્વીટ છે તો એમ જ થાય કે નહીં, kala Jammun ફર્સ્ટ પ્રાયોરિટી ઉપર, ટોપ ઉપર છે kala Jammun.
આમ
કાલા જાંબુમાં
ખાવાની મજા આવે.
kala Jammun ખાવાનું જ નથી
ખાવા ભાવ.
આ મજા આવે, પણ એ કઈ ફાયદો એટલે કઈ નહીં, ખોટું છે.
તો કેમાં હે ખાવાનું kala Jammun માટે?
ફૂલે કાનો જોવો મમ્મી પાછો કાકા રમે જોવો હો.
કઈ વાંધો નહીં, તમારે કોઈ નથી ખાવાના, મારા માટે જ
એ હા,
એ કામા વાળી કઈ ખારું આવ્યું.
છે સ્પેશિયલ
મમ્મી દીકરો બે આગળ વાતો કરશે.
આ કેમાં એ આ
બરોબર? કાલા જામુનમાં કઈ ન હોય ને તો તમારે કોઈ નથી ખાવાના, હું ખાઈશ એકલી.
ક્યાં ક્યાં? એ આ તો કંઈક અલગ લાગ્યો આનું. જો
શું અલગ લાગે?
આમ
હું કઈ ગલત ને જોઈજો
એટલે ફૂકાઈ
આનું તો અમારે એવું જોઈએ કે કઈ ગયેલા નથી ને જોજો
ક્યાં લાવી દો જરાક.
તો કાલા જાંબુ જ ને.
હા, કાલા જાંબુ છે ને, ગુલાબ જાંબુ નથી ને.
તો તને શું લાગે?
આઈફોન
કરણ, kala Jammun મારા માટે લઈ આવ્યા, તારા માટે નથી લઈ આવ્યા.
એ તો આપણે આ મોબાઈલમાં ઉતારવું પડ્યું, બાકી એને કોઈને ગમતું નહોતું.
અહીંયા તો એને આમાં ઓલું હોય બધું
એને એમ કે તો વિડીયો શૂટિંગ વાળા
હજી તો હું લઈને
સુગર.
હતા બધી.
આવી તો એને બોક્સ એના હાથમાં લઈ લીધું, લઈ ગયા ખાલી વિડીયો ઉતારવો.
મને નથી ખબર, હું તો છે ને આ બેઠો તારે તો વાત નીકળી આની, તો
મેં કે આપણે વિડીયો શૂટિંગમાં
લાવો લાવો હવે, લાવો લાવો મારા માટે
ફેવરેટ વસ્તુ તો પછી કીધું તો કે તો હોય તો ખાઈએ કાતો
તો હવે એ પછી પછી હું તો એમાં કોઈ નથી ઉતારતું, અમારે તમારા મોબાઈલમાં ઉતારવું.
એકાદું બે જો, બે થી વધવાનું જોઈએ.
સાની મુની બેઠી
એટલે આ કઈ પડતર લાગે
એમ તો હવે પછી ઉતારજે
આ કાંઈ વાંધો નહીં, લઈ લે, પડતર હોય તો હું ખાઈ જઈશ.
મમ્મી, પડતર લાગે જો ભાંગી ગઈ.
શૂટિંગ વાળા નથી
આ કાંઈ વાંધો નહીં, લઈ હું ખાઈ જઈશ.
છે ને એ આ મોબાઈલમાં ઉતારવીશ વીડિયો.
દાંત કાઢવા એવું તો ન હોય.
સાની મુની થઈ ગઈ.
તમારે કેસર કોઈ નથી બગાડતું.
તો અમે તો અમારા વિડીયો હાટું જમાઈ
કરણ, ખોટા ડ્રામા રેવા દે.
રેવા દે તું ખામા હારું ખરાબ
આ કાંઈ વાંધો નહીં, લાવ ને, હાલશે મને, હાલશે મને, હાલશે, લે.
ખરાબ એટલે હું પતાવી દઈ.
આ કાંઈ વાંધો નહીં, ના ખરાબ હાલશે મને. લ્યો પપ્પા, તમારો ટર્ન આવ્યો.
મને તો બહુ ભાવે નહીં મને તો.
આ તો ખાલી ફોર્માલિટી માટે ખાઈ છે.
ઠંડા થઈ ગયા ફ્રીજમાં.
કારણ આમ તો જો
લાડુ તાર નથી ખાવાનું?
નહીં માં, મારે નથી ખાવું, તમે ખાવ.
એને એક તો ફાવે નહીં ખાય એટલે પછી છીકો ને ખબર હે ને
રેવા દે, રેવા દે.
કોઈ વસ્તુ નહીં.
ત્યારે એક હજી તો ખાધું ને એક સેકન્ડમાં ચાલુ થઈ હતી, ખબર ને કે એક કે મને છીક આવવા લાગી, એક કે ગળા
અરે હજી તો ખાધું નતું નહીં, આ ભેગું કે જો અસર થવા માંડી.
અત્યારે કે લે અસર થવા, એટલે હું આની ફ્રેગ્રન્સ થી ને અસર થવા લાગે.
હાલ એક ખાઈ લઉં, એક ખાઈ લઉં.
આ કરો ને, લાવ, બે થઈ ગયા હો, બે થઈ ગયા, લાવ્યો.
કોઈ
હમ.
એ હમણાં તો કોઈ કેમ કીધું તું કે મને તો ભાવે નહીં, પણ આ તો હવે
આ તો કાલા જાંબુ છે ને એટલે ખાઈ લો.
આ કેવાના બને હે?
અચ્છા બાકી
હે મમ્મી,
આવી ગયું.
ઉલારી આવ્યા હું બધે બધા.
હવે આખું બોક્સ મારા હાથમાં આવી ગયું. આ બધાને ખાલી ફોર્માલિટી માટે એક બે ચખાડવા માટે આવ્યા હતા.
આ નો ખવાય હો, હું તો હાસુ કહું, હું હાસુ કહું, આ નો ખવાય.
એમાં બધા એમ જ કહેતા ને, એક કે મને ભાવતા નહીં, એક કે મને
આ તો કાલા જાંબુ છે એટલે.
એ હાય એ પાછું તો
kala Jammun, kala Jammun છે એટલે પેલા kala Jammun જ હતા.
ગુલાબ જામુન નતા, જાણ કે ના ગુલાબ જામુન કાલા જામુન માંથી કન્વર્ટ થઈ ગયા હોય કે kala Jammun છે એટલે.
એટલે બીજું ખાવું kala Jammun છે એટલે. કાલા જાંબુ મારા પ્રિય છે.
તો પ્રિયા એ પેલા બતાવ્યા ત્યારે તો એમ કહેતા હતા કે કાલા જામુનમાં શું
યસ.
એ તો કાલા જાંબુ છે એટલે.
હોય ખાવાનું.
ભાઈ ઈ તો પછી શું હતું?
નહીં, ત્યારે બોક્સ ખોલ્યું ત્યારે મને કેમ,
રેવા દો ભાઈ, તમે બધા કાલા જાંબુ આપણે રેવા દો, આપણે દૂર.
ત્યારે મને એમ કીધું કે એટલે કાલા જામુનમાં શું ખાવાનું હોય બેન કે એમ એમ કરતા ત્રણ ખાઈ ગયા, ત્રણ.
આમ મજા આવે ખાવાની, મજા આવે આમ ખાતા રાખે ને તો.
હવે આખું બોક્સ પૂરું પૂરું કરવાનું.
આ જો
એમાંય હું આવી.
છે અહીંયા અમારા બાલાગામની પાલટી આખી. બાલાગામનો ચોક છે.
ઊભો કરો. શું છે તારે?
એના અહીંથી આવતી હતી ના વાળી કે રેવા દે અત્યારે અહીંથી નીકળે ગયો.
મારું અપમાન કેમ કર્યું?
શું તારું અપમાન કર્યું?
હું અહીં સુધી ખાટલો લઈને પૂકી તો મને કેમ કીધું કે અંદર હજી ખાટલો લઈને જાવ.
તો હવે શું તું ફાંસીની સજા આપીશ?
હા,
એટલે હું વટવચન ને
વટ વસન ને વેર.
માન મર્યાદાને મોભો.
માન મર્યાદા
મારું જે અપમાન કરે ને એનું હું અપમાન જ કરું.
કર હાલ, મારું અપમાન કર.
લવ ખાટલો લે, માથે ચડાવી દે.
હાલે હાલ, લે લે હાલ, ઝઘડો ન થાય તો કેવું. હાલ હાલ હાલ, આજ તો થઈ જાય બે બે હાથ.
જવા દે મમ્મી, ભલે નહીં લેતી જા.
ભાઈ મારે ક્યાંય ન ચડાવવું પડે.
બધું રૂમના ગેટ, બધું રૂમના ગેટ લગી
કેમ હારી ગઈ, હારી ગઈ?
મારે એ બીજા હાલ નહીં હાયરા પહેલેથી નથી નતા એનો હાથ.
ઈ વાઢેર હો, વાઢેર.
આખું લેતું
વાઢેર હંસા, વાઢેર સુરેશ હંસા.
હંસાબેન વાઢેર.
એમની આમ જો આ નતા ચાલુ છે શોર્ટ વિડીયો. હાલો ગાઈસ, તો છે ને હવે આજનો વિડીયો રાખીએ, બહુ લેટ થઈ ગયો અત્યારે 12 થયા, બરોબર એવું નથી. આ તો બેઠા હતા એમ અમે પછી આ વિડીયો એન્ડિંગ આપી દઈએ.
12 12:15 જેવું થઈ ગયું. પછી તાર પપ્પા થાકી ગયા, હિનામાંથી થાકી ગયા
એટલે
હું પાછું શોર્ટ્સ જોવામાં બિઝી છે.
હતી.
શોર્ટ્સ નો જોઈએ બધે શોર્ટ્સ જોતા હોય તો એક સાચું સલાહ આપો હે ને, એ એક જરા સ્ક્રોલ ન કરે તો તમે વચમાં હે ને આજુબાજુ ધ્યાન કરીને બંધ કરી દેવાનું.
અરે મારું નેટ વહી ગયું, મને ખબર હોત તો હું કંઈક ડાઉનલોડ કરત.
એ આને શોર્ટ જોવાતા <laughs> જો હું સલાહ આપું.
ના, કંઈક ડાઉનલોડ કરી લેત. હવે
અત્યારે એ વસ્તુ ખોટી છે ડાઉનલોડ કરવાની. હવે તો 5G આવે એટલે એ તો કઈ કામ નથી.
અમારે કરણિયા ગામડામાં 5G નથી આવતો.
રાજભા ગઢવીને કે એક ભજન ગાઈ દે. રાજભા ગઢવીભાઈને કે, રાજભાઈને કે
અમારે ગામડામાં 5G નથી આવતો કરણ,
જ્યાં 5G નથી આવતું તો મારે આવે ડાઉનલોડ કરીને વહી જાય.
એટલે હું ત્યાંથી ધક્કો ખાઉં એમ એમ કહેવા માંગે. હું બાલાગામથી 5G માટે ધક્કો ખાઉં, ડાઉનલોડ કરી વિડીયો વિડીયો, પાછી અહીંયા બાલાગામ વહી જાઉં.
એ તો એક મિનિટ નીકળી જાવ મમ્મી.
એ આવું ન નીકળે, હું અહીં બેઠી ત્યાં સુધી નીકળે નહીં.
એટલે હે ને 5G આવતું એટલે ડાઉનલોડ કરી લેવાય.
એ જ કરવું અમારે સ્પેશિયલ 5G માટે ધક્કો ખાવો,
સુરા તમારે દોડવા હાટું
બસમાં બેસી ને
વિડીયો ડાઉનલોડ કરો.
રાખવાનું છે. આ પેન્સિલ છે, તમારે રાખવાનું છે, તમારા કપડામાંથી નીકળીશ.
હા પડે કે આ રાખવાની.
અરે યાર,
એટલે મને અટાણે કપડાં ધોવાનું કીધું એટલે હું કહું કે હવે કપડાં
હવે નથી થવાય, હું નહીં હાલે.
નથી ધોવા, એ નથી ધોવાના.
ખુશ થઈ ગઈ હો, ખુશ થઈ ગઈ કે ફાઇનલી નહીં ધોવા પડે.
એને મોજમાં આવી ગઈ. તો ચાલો ગાઈસ, હવે છે ને આજનો વિડીયો આપી દઈએ.
આ કારણ કે થાકી ગયા આજે, હવે ઊંઘ આવે છે બહુ જ નહીં, આંખો બંધ થઈ ગઈ.
12 12 નહીં, 12:15.
તો સુઈ જઈએ, મળીએ પાછા કાલે નવા બ્લોગ સાથે.
ખુશબુ કે આવે છે.
કાલે આપણે એક પ્લેસ વિઝિટ કરશું અને કંઈક મસ્ત વિડીયો બનાવશું.
એક વસ્તુ છે ના, એક વસ્તુ નહીં, પ્લેસ નો તો આપણને
જોઈએ, પણ ક્યાંક તો જાશું જ,
ઓલા ભાઈ તમારા ગેસ ગેસ ને મોડા આવે ને
જોઈએ.
કારણ કે શનિ રવિ હોય ને આપણે ક્યાંય ના જઈએ એવું તો ઇમ્પોસિબલ છે.
તો
Challenge video, challenge video.
હા, મસ્ત કંઈક ઇન્ટરેસ્ટિંગ વિડીયો બનાવશું.
ગેસને કામ
Good night, bye.
Ending આપ દે. હાલો તો મળીએ પાછા.
આમ આમ તો દેવા આવી ગઈ પણ દેખાતું નથી.